મજબૂરી છે એટલે રહી રહ્યું છું. આ વાક્ય આપણું હૃદય ધ્રુજાવી દે તેવું વાક્ય છે. આ એક વૃદ્ધ બા બોલ્યા છે. અત્યારે બપોરે Vadodara શહેરના ચોખંડી વિસ્તારમાં ગાયકવાડી શાસનનું એક ઘર હતું, એટલે એ ટાઈમનું ઘર ધરાશાયું છે. આ ઘરની અંદર એક વૃદ્ધ માં, એટલે કે એક વૃદ્ધ માજી અને સાથે પોતાની એક માનસિક અસ્વસ્થ એક દીકરી રહેતી હતી. મિત્રો, ઘર ધરાશાની સાથે જ નાની મોટી ઈજાઓ થવા પામી છે અને આ દીકરીને સારવાર માટે ખસેડવામાં આવી છે. ચોખંડ વિસ્તારમાં સિત્તેર વર્ષ જૂનું ગાયકવાડી શાસનનું અહીંયા ઘર, એ ઘર જર્જરિત હાલતમાં હતું. મિત્રો, ધરાશાયું છે. આ વૃદ્ધ માં એટલે વૃદ્ધ માજીની સાથે તેની માનસિક અસ્વસ્થ એક દીકરી તેની સાથે રહેતી હતી. બપોરના ત્રણ વાગ્યાના સમયે જે આગળનો જે ભાગ છે તે ધરાશાય હતો. સુરક્ષિત તો છે જ, પરંતુ સાથે જે દીકરી છે તેને એમ્બ્યુલન્સ દ્વારા જ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. એમજીવીસીએલ તેમજ ફાયર બ્રિગેડની ટીમ જે છે તે દોડતી થઈ છે.
વાડી વાયડાપોળ જે ટાવર વાડી વાયડાપોળના અંદર એક મકાન ધરાશયી થયેલ છે. જર્જરિત હાલતમાં મકાન છે. મકાનમાં રહેતા એક બાઈ છે, લેડીઝ, એમને અમે સમજાવીને પ્રયત્ન કર્યો કે તમે મકાનમાંથી બહાર નીકળી જાઓ, તમારો આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયેલ છે. અને એમને સમજાવીને એમને એમ્બ્યુલન્સમાં સુરક્ષિત સ્થળે અમે મૂકવાની પ્રયત્ન કરીએ છીએ. જો પહેલાં ના પાડવાથી અમે પોલીસની મદદ લીધી છે અને તંત્ર અને નિર્ભયતા શાખાવાળાને બી અમે જાણ કરીને આગળની કાર્યવાહી કોર્પોરેશન જે બી થશે એ કોર્પોરેશન કરશે અને સુરક્ષિત હમણાં કોઈ જાનહાનિ થઈ નહીં, એ જ મોટી વાત છે.
તે હવે નીકળીશું અહીંથી આમ, કારણ કે મીટર તૂટી ગયું છે, લાઇટ વગર રહીશું કેવી રીતના? એટલે મારી છોકરી જમાઈ, મારા છોકરાને વહુ બધા આવે છે. હું અને મારી એક બે ડ્રેસ વાળી છોકરી છે, બીજું કોઈ નથી. ના, કશું કશું નહીં, કશું નહીં, કશું. આ સિત્તેર એંસી વર્ષ જૂનું મકાન છે. આ તો દસ વર્ષ પહેલેથી હું કહું છું વેચી દો, વેચી દો, વેચી દો, પણ જોઈન્ટમાં મકાન છે, પેલી સહી નથી કરતી, એની આરામ છે, બીજું કશું નથી.